મેં કીધું ભૂરા, તારા ઘરના નો આવે એમાં કંડક્ટર બિચારો શું કરે? હાલું એ વાત સાચી હો, પણ આ તો બાલુતાનો ભલે થાથલીએ થઈ રહ્યો ન હોય. 45 વર્ષ લગન ત્યાં તેલ દી લ્યા, 2 દી બિલા દ્યા, મારે પીલા તો થાય ને, વેદના કહેવાય. તો મેં કીધું એક કામ કરીને વાત કરી લે એટલે ઘણી શાંતિ થઈ જાય. જો આ તકલીફ, બે પાસે મોબાઈલ, મારા વિયોગ છે ને, વિયોગ એ બધું ભૂલવા લીધે, ભૂલી દો. એની પાસે મોબાઈલ, મારી પાસે મોબાઈલ લીધા, ત્યાં લીધા, લગ્નમાં જ લીધા. ચાંદલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા. મેં કીધું જીક રિંગ જીક, જો આપ જો તમારી પાસે આવ્યા તો એટલો ફેલ પડ્યો. યાદ દેવલાવ્યું ને, આને જ છદા છનેહી કહેવાય માયાભાઈ, આને જ છદા છનેહી કહેવાય. લગાડ ફોન. પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો, પુરુષનો ફોન આવે ને, અને દીકરી ન્યા પેલા તો બેઠા રસોડા હતા ને, હવે તો ઊભા થઈ ગયા. ઊભા થઈ ગયા એનો અર્થ એ થયો કે ક્યારે હાવ વયા જાય નક્કી નહીં. આ તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે, હમણાં કોઈ ઊભું થઈ ગયું તો એમ થાય કે ક્યારે વયો જાય નક્કી નહીં. એમાં ઊભા રહોડા થઈ ગયા. અને એમાં શનિ રવિ તો બંધ થયા જ છે. મયરિયામાં મળલું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી. પણ આપ જેટલા કથામાં આવીએ છીએ, જેટલા સંતોની નજીક છો, એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ. હા, જવાનું બહાર જમવા, પણ જેદી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા 5 રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો. કારણ કે તમે જેને મંદિરિયામાં બેહાડ્યો ને એને હોટલનું નથી ફાવતું. તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તેવડ નથી કે તમારું હરખું થઈ શકે. એટલે બહુ હવે તો બાપુ એવું સોસાયટીઓ આવશે, એમાં રસોડું નહીં હોય, double bed hall, no kitchen, kitchen નહીં હોય. એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો, નીચેથી તમારે જે ખાવું હોય તમને પાર્સલ આવી જાય. આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણએ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય. સાહેબ, આ અડધીક રાતનો મજર ભાંગેલો, લંકાની ભૂમિ અશોક વાટિકામાં માં બેઠેલી. લોક રામાયણ બાપુ. જાનકી હા આમ જા નેજા માંડ્યા માએ ધીરે ધીરે આંખોના પોપસા ખોલ્યા. કોણ? હું છું બેટા.
આ લંકાની 80 વર્ષની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાનકી રાઘવ આવી ગયા છે. હા માં, રાવણ માનતો નથી. ના, ભયાનક યુદ્ધ થશે ને? કે હા. આ યુદ્ધમાં કંઈકના ભાઈઓ મરશે, કંઈકના પતિ મરશે, કંઈકના દીકરા મરશે, અને રણ સંગ્રામના પૂરો થયા પછી કંઈક નબાપિયા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે, કંઈક પત્ની એના પતિ માટે ઝૂરતી હશે, કંઈક બહેનો એના ભાઈઓ માટે ઝૂરતી હશે. આ કિક્યારું પછી તું સાંભળી શકીશ? કે માં હું નહીં સાંભળી શકું. તો તું ધારે તો આ બધું અટકી જાય. આ યુદ્ધ તો તારા માટે થાય છે ને? ખામાં મારા માટે થાય છે. રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને. તું જો સામેથી રાવણના મહેલમાં વહી જા, રામ પાછા વયા જાય ને યુદ્ધ અટકી જાય. તું એક ધારે. તેથી માં જાનકી એટલું બોલી હતી, માં આ તું નથી બોલતી 80 વર્ષની ઉંમરે, આ લંકાની ભૂમિ બોલે છે. નહીતર 80 વર્ષની ઉંમર થઈ અને તું મને એમ કે તું રાવણના ઘરે આવી જા. અને સાંભળી લે માં, આજ હું રાવણ એમ કહેવાય કે રાવણને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દે, સીતાને રાવણને વંશ જવું પડ્યું હતું તો આપણો હું વાક. અને ઈ પછી દાખલા દઈને હાલશે તો એ વર્ણસંકર પ્રજા થશે, અને વર્ણસંકર પ્રજા થશે તો ભારત ધર્મહીન થશે. એ વર્ણસંકર થાય એની કરતા નબાપી થાય ને એનો મને કોઈ વાંધો નથી. એ નબાપીને કોક બાપ આવો સદગુરુ મળી શકશે. સાહેબ, આ ધર્મની વાતો છે સાહેબ. અને દીકરી એક જ ખાલી 15 દી રહીને આવી હોય ભાઈ, 15 દી હાહરવેલમાં જઈ અને બાપુ આવી હોય અને મા દીકરી પહેલી વાર પછી મળે, અને પહેલી વાર મળે ત્યારે મા દીકરી એકલી બેઠી હોય, વાત હોય એક જ મિનિટની, એ વાત ઉપર ખબર પડી જાય કે આ માએ કેવા સંસ્કાર દઈને આ દીકરીને મોકલી છે. આવી ગઈ બેટા? હા માં, મારો બાપ ધ્યાન રાખજે હો. કેમ છે બધું? માં મારી ચિંતા ન કરતી હો, તારી જેવી જ હેતાળી મારી હાહુ છે. ભલે તમને થોડાક બાઈ આકરા લાગતા હશે પણ તારી જેવો પ્રેમ મને આપે છે. ભારુડા જેવા દેરાણી જેઠિયાણી દેરિયા જેઠિયા છે. બસ મારો બાપ જો હળી મળીને દૂધમાં હાકર ભળે ને એમ ભળી જાય હો મારો બાપ. અને જેટલું કડવું ખાવા મળે ને બેટા એટલી જ મીઠાશ પાછી મળે. બસ આ વાત. અને અમુક તો હજી આવી હોય, હું 15 દીમાં હાવ હાઠીકા જેવી થઈ ગઈ. હા, કોઈના મોઢા હેઠે નો રહીને જાત આવે નોખી ન થાત મારા પેટની નહીં. લે હવે આમ હોય હાવ આમ, આ તારી પ્રોડક્ટ છે, હું કામ કંપનીનો હાવ હાવ નામ ઠેકાણે નાખ લેવા દેવા વગરનું. એમ અમારે આ ભૂરાના ઘરના હવે ભાઈ, હવે ભૂરો પકડાઈ ગયો છે, હજી કાંઈ એમાં તો હજી વાત જ ક્યાં. એ આમ બેઠા બેઠા રોટલી વણતા હતા. બાબા મા દીકરી બે વાતો કરતા હતા. દીકરી રોટલી કરતી જતી હતી, બેઠું રસોડું છે હજી. આ મારે મવા તો બાપુ કારક તો પડખે હું સુલોમાં કંઈક કરાવું, પણ હવે શહેરમાં રહેતા, પણ વાડીએ હજી મારે એના સુલા આ બધા. હા, એ ઓલી ત્યાં ઓલો ગાડાના પૈ જેવો રોટલો ન થાય તારી મજા જ ન આવે. 15 દિવસે એ હવાણ તો કરવી જ પડે. હા, મહિને શાળી પછી મહેમાન નો જમ્યું હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જવું, કેમ આવ્યું નહીં કોઈ. આપણી સંપત્તિ જ આપણી ભૂખ છે. તૃપ્તિ એ સંપત્તિ નથી, તૃપ્તિ છે પૂરું થઈ ગયું. થોડીક ગમે ભૂખ, મહેમાનની ભૂખ હોવી જોઈએ, પ્રેમની ભૂખ હોવી જોઈએ, ઓલી ભૂખ નહીં હો. હા, એ આ ભૂખ ન હોય તો ઓલી ભૂખ આવે. એટલે આ રોટલી વણતી જતી હતી, એમાં ભૂરેશે ફોન કર્યો. ક્યાંથી? મારી વાડીએથી આની ઘીરી. હવે પછી તમે કહેતા ને ત્યાં ટાવર કયો આવે છે શું આવે છે એ બધું કઈ મને ન ખબર હોય. આયા જ ભૂરાની રિંગ વાગી, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. એટલે આ ધડ દીન મોબાઈલ લીધો, ઓડે રોટલી વણવાનું ચાલુ, બાજુમાં બા ભૂરેશનો અવાજ. હવે ભૂરેશ હું કહેતો મારે તમને ન કહેવાય, પણ તમે બધા એટલે આમ પરિવાર જેવું જ થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હા, ભૂરેશ ચાલુ કે હાલો ભૂરું બોલો. ત્યાં તો રિંગ વાગી, તા એ તો રિંગ વાગી એટલે ખબર પડી જ ગઈ. બોલો નહીં, આમ જો ભૂરે કેટલા દી ત્યાં? 3 દી ત્યાં. આજ નહોતું વૈયાવન કીધું તે દી તે ચેલા તે 3 દી ભૂરી કહી દીધા, પણ આમ જો ત્રણ ત્રણ ભવ વૈયા જો એવું લાગે હો ભૂરી. આમ જો કાલનો વૈયાવો તો માના આમ છે, તારી વગરનું ગમતું હોય તો માં મરે બસ. હવે ઓલી દીકરીને કઈ બોલાય નહીં, બાજુમાં બા બેઠેલા, એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે. સેમ ટુ you દીકરી બોલી એટલે બાને ખબર પડી કે ભુરેશ કુમારનો ફોન છે. જો મર્યાદા ને કહેવાય, વાત કરવા દેવા હાટું બા બીજા ઓરડામાં વયા ગયા ફટ દઈ. જેવા બા બીજા ઓરડામાં ગયા તો અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવે ત્યાં ગયા, સીધો મોબાઈલ હાથમાં. હાલો, હું કહેતા હતા મારા બા બેઠા હતા, મારે થોડું કઈ બોલાય, નથી ગમતું નથી ગમતું કરતા હતા, મને ગમતું તમારા બાપના આમ બસ. હા હા, એટલે પણ મારા બા બેઠા થોડું બોલાય. હા, પણ નો વહી આવે તો કહેજો ને, હું વહી આવે. આમ જો વહી આવે. આ તો છે ને અમે હેડી હેડીને બેન પણ એ બધું હાચે માઠેમ કરવા આવી હોય ને તો બે દી પૂરું રહેવું પડે. હા, એ બોલ મને, તારો બાપ સાંભળે અહીંયા છે. મારો ભાઈ છે નરેશ.